Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંતની સ્થાપનાના સફળ વીસ વર્ષ પૂર્ણ થતાં રવિવારે પાટણના લેમોનેડ પાર્ટી પ્લોટ ખાતે દ્વિદશક મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન ગુજરાત સરકારના ખાદી ગ્રામોદ્યોગ મંત્રી સ્વરૂપજી ઠાકોરે સંભાળ્યું હતું. દીપ પ્રાગટ્ય અને પૂર્ણ વંદે માતરમ ગાન સાથે કાર્યક્રમની શુભ શરૂઆત કરાઈ હતી. રાષ્ટ્રીય સંગઠન મંત્રી સુરેશજી જૈને કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. ગુજરાત ઉત્તર પ્રાંતના પ્રમુખ કમલભાઈ ચંદારાણાએ સ્વાગત પ્રવચન કર્યું હતું અને સંયોજક ભરતભાઈ ઠક્કરે સમગ્ર કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી હતી. આ પ્રસંગે અનેક મહેમાનોએ ભાવિપની સેવા પ્રવૃત્તિઓને બિરદાવી હતી. દ્વિદશક મહોત્સવ અંતર્ગત રક્તદાન કેમ્પ તથા દિવ્યાંગ સહાયતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જરૂરિયાતમંદ દિવ્યાંગોને નિઃશુલ્ક કૃત્રિમ હાથ પગ લગાવી સહાય આપવામાં આવી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમોમાં બહેનો દ્વારા ગરબા અને રાજમાતા નાયિકા દેવી નાટક ખાસ આકર્ષક બન્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા પદ્મશ્રી તુષાર શુકલના કુટુંબના પ્રબોધન વિષય પર વિષયક પ્રેરણાદાયી વક્તવ્યએ ઉપસ્થિત જનમેદનીને ભાવવિભોર કરી હતી. હજારોની સંખ્યામાં ઉપસ્થિત લોકોએ કાર્યક્રમને બિરદાવ્યો હતો. અંતે મહામંત્રી વિશ્વેશ્વરભાઈએ જોશીએ આભાર વિધિ કરી હતી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.